આપણે જો દુકાન ખોલી વાળે છે, જોઈ શકો છો. હવે જઈશું મોઢું ધોવા, પછી મળીએ. જો મોઢું મોઢું ધોઈ નાખ્યું છે. હવે પછી આ પાસે માલ પડ્યો એ બધો ગોઠવવાનો છે જામ. હાલો હવે ગોઠવીને મળી. ના, આપણે મીંડ્યા માલ ગોઠવવા આવે. જો અમારા રાતાભાઈ આવી ગયા છે અત્યારમાં માવો ખાવા. અત્યારમાં ફોન ઉપાડ્યો છે, હવે જોઈ લ્યો. અત્યારમાં જો લાઇટ વહી ગઈ છે, હવે માલ ગોઠવો તો અંધારું કરી નાખ્યું ઠામુકું. ચાલો તો માલ ગોઠવું છું. તો પાછી લાઇટ તો આવી ગઈ છે. આપણે માલનો ગોઠવ્યો ને એની પહેલાં જો થોડો ગોઠવાનો રહી ગયો, પણ હવે ગોઠવી દેવી. ભાઈએ જો લઈ લીધી અત્યારમાં હાવણ. સફાઈ કરવી પડે, મકોડા બહુ આવે છે, જોઈ શકો છો તમે, મકોડાની બહુ રંજાડ. આમ જોવો તમે ગળમાં કેવી રીતે કરી ગયા. અમારે સુનિલભાઈ આવી ગયા છે પાન ખાવા, તો એ બનાવે છે હાથી કે લાય કે હું બનાવું. સુના દેવ કાથા દેવ. હવે આંગળી આપણે બનાવ્યો માંગો અને મૂક્યો છે ચા, પ્યોર દેશી ચા, એમાં કાંઈ ન ઘટે પાકે એટલે. ચા પીવા શું ચા હે. આપણે હવે વાળશું માવા. રેડી, જોજો, કન્ટિન્યુ જોતા રહેજો. ચોરસ માવો વાવવો પડે, પડકી વાવા ને ચોટલી વાવા ન હાલે. 15 આખા હાલવા આપી દેવી. એમાં હું જોયું, આપણે આવી રીતે માવા વાવીએ છીએ. જામ સોપરી લેવાની, બાબુ પાર્સલ, ચોરસ આમથી આમ, પછી આમ, એટલે હોપરી એક ઠેકાણે ભેગી થઈ જાય. પછી આમ કેમ વાળી દેવાનું. આ પડકી મૂકી, આ મારી રિંગ્સ. હાલો આપણે ઓલા ભાઈને 15 માવા આપી દઈએ, પછી મળીએ. તો આપણે દુકાને બોર્ડ મારવા આવ્યા હતા, જોઈ શકો છો, રાજ ચામુંડા પાન. આપણે બે બાજુ બોર્ડ આવ્યા, એક બાજુ નહીં, આ બાજુ હોતન માર્યું.
છે ને. આપણે હોપારીને એવું દેવા વાળા ભાઈ આવી ગયા છે. હવે આપણે એની પાસે હોપારીને એવું લેવાનું છે બધું. તો મારા પપ્પા દઈ ગયા છે મને પંપની મોટર. આમાં એક શેડો એક તૂટી ગયો છે, ટાંકી વાળી. ચાલો ટાંકી વાળવી હવે. આપણે લીધું અંત્ર, એટલે કે રેહણિયું, એનો છેડા ટાંકવાનું. એને આપણે પિન ભરાઈ દીધી બોર્ડમાં અને હવે થાય છે ગરમ. ક્યાં લગીને આપણે શેડો ગોતી લેવી. એમાં શેડો તો ચોંટાડવો જોઈશે ને એક. તો શેડો તો આપણને મળી ગયો છે. તો કરી વાળ્યું છે. તો અહીંયા શેડો ટાંકવાનો છે. અહીંયા નથી, અહીંયા જોયું ના ટાંક. જો અહીંયા ટાંક્યો આપણે. આપણે જો આવે વરસાદ આજ જોઈ શકો, જોવો તે વરસાદ આવ્યો તો છોકરો મોજમાં આવી ગયો. જોઈ જોવો આમ જોવો તેમ. અને અમારા વનરાજભાઈ તો ચા બનાવે છે, હમણાં ડિસ્કો કરતા ઈ. હા એમ હરખો પકવજો, આમ ઘટવું ન જાય, ટાઈટ બાઈટ ન હોય વરસાદ ને એવું છે. જો મિત્રો આપણે આવી ગયું પંચરનું કામ. પંચર કરવું પડે ચોમાસાનું, ગારો ગારો જોઈ લે.
બહુ કડક છે,
કડક નથી, ટીપ હારે આવી જાય
એવું છે એમ ને?
અરે બેન કે ગયા.
એ લાય ફોન લાય.
ટાયર હાવ કૂવું છે, પણ ટીપ થોડીક હારે આવે.
આ દિલમાં રિવાય નો કર્યા.
હા, આ ફોન લઈ ગયો.
મારે જોતો હોય ભાઈ.
બસ
કાપી નાખો ને.
બસ એટલું જ.